રાધનપુરમાં શ્રી રાપરીયા હનુમાનજી મઁદિરે ભક્તિમય માહોલ. શ્રી રાપરીયા હનુમાનજી મંદિરમાં 56 ભોગ, સુંદરકાંડ, હવન અને આરતીનું ભવ્ય આયોજન. રાધનપુર શહેરમાં હનુમાન જયંતિ અને ચૈત્રી પૂનમના શુભ અવસરે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. રાધનપુર શહેરના શ્રી રાપરિયા હનુમાનજી મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભારે ભીડ જામી હતી. વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ અને વઢિયાર રામાનંદી સાધુ સમાજ આયોજિત રાપરિયા હનુમાન મંદિરે ભવ્ય અને વિશેષ આયોજન કરવામાં આવ્યું. હનુમાનજીને 56 ભોગનો અન્નકૂટ ધરવામાં આવ્યો. હનુમાનજી દાદા અને 20 અન્ય મંદિરોમાં ફૂલોની સુંદર આંગી કરવામાં આવી. મંદિર પરિસરમાં સવારથી સુંદરકાંડ અને હવનનું આયોજન થયું હતું. ત્યારે રાધનપુર નગરજનો અને રામાનંદી સાધુ સમાજના ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી સુંદરકાંડ અને હવનમાં ભાગ લીધો. રાધનપુર શહેરમાં મહેસાણા હાઈવે પર આવેલ શ્રી રાપરિયા હનુમાન મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. શક્તિ મંદિરમાં પણ માતાજીની પૂજા અર્ચના માટે ભક્તોની ભીડ જામી હતી. સમગ્ર શહેરમાં ભક્તિમય માહોલ સર્જાયો હતો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લીધો હતો. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.